સુરતના લોકો સ્વાદ શોખીન છે, ત્યારે રવિવારે સ્ટાર બજારમાં સ્ટાર બજારની સામે આવેલા લેવલ-5 રેસ્ટોરન્ટમાં જમીને મોડી રાત્રે લિફ્ટમાં બાળકો સહિત 16 જણા ફસાયા હતા. ફાયરે પહેલા માળે ફસાયેલી લિફ્ટને ગ્રાઉન્ડ ફ્લોર પર લાવી લોક ખોલી તમામને બહાર કાઢ્યા હતા. ત્રણ ચાર ફેમિલી નાના બાળકો સાથે જમીને નીચે ઉતરતા હતા ત્યારે લિફ્ટ પહેલા માળે ફસાઈ ગઈ હતી. લિફ્ટમાં છ બાળકો અને પાંચ મહિલા સહિત કુલે 16 જણા ફસાયા હતા. ફાયર ઓફિસર સંપત સુથારે કહ્યું કે હોટલમાંથી કોલ મળ્યો હતો કે લિફ્ટમાં કેટલાક લોકો ફસાઈ ગયા છે. અમારી ટીમ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને જોયું તો લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી. અમારી ટીમે તાત્કાલિક પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા હતા અને નાના બાળકો ગભરાઈ ગયા હતા. ખાસ કરીને ખૂબ જ નાની વયના બાળકોને લઈને આવેલા માતા પિતા સ્વાભાવિક રીતે ડરી ગયા હતા. જો કે અમે એક પણ ક્ષણ ગુમાવ્યા વગર ઝડપથી તેમને બહાર કાઢી લીધા હતા. રવિવારનો દિવસ હોય પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. તેમને પૂછતા અલગ અલગ પરિવારના હોવાની માહિતી આપી હતી. Bureau report, LK Star News, Surat.